ખેડૂત ભાઈઓ, આપણે ચાર દિવસ પહેલા અહીંથી આપણી ચેનલ પરથી એરંડાની બજાર અને એરંડાની એકંદર સ્થિતિ અને આગળના દિવસોમાં કેવો રહેશે માહોલ એના ઉપર આપણે ચર્ચા કરી હતી. અને એ ચર્ચા એટલા માટે જરૂરી હતી એ દિવસોમાં કે એરંડાના પાછળના દિવસોના જે ભાવો હતા અને બજારની જે નિરાશાજનક સ્થિતિ હતી એમાંથી થોડા સુધારા તરફ બજાર આગળ વધતું હતું અને તેથી ખેડૂતોની પણ જિજ્ઞાસા બનવા માંડી હતી એરંડીના ભાવ વિશે, એરંડીના બજાર વિશે અને એરંડીને લઈને આગામી દિવસોની સ્થિતિના વિશે. અને તેથી જે કોમેન્ટો આવતી હતી એને ધ્યાનમાં લઈને આપણે એરંડા પર એક વીડિયો બનાવ્યો હતો. હવે ચાર દિવસ પછી આજે આપણે ફરી એક વખત એરંડા પર એટલા માટે વીડિયો બનાવી રહ્યા છીએ કે એરંડાના ભાવના સુધારામાં થોડો થોડો વધારો શરૂ છે અને બજારમાં જે બિલકુલ સુસ્ત માંગ હતી એની સામે પૂછપરછ વધી છે, માંગ વધી છે, થોડા થોડા વેપારો પણ વધ્યા છે અને તેથી આપણા ખેડૂતોના દાયરામાં એક ઉત્સાહ પણ આવતા વર્ષના વાવેતર માટેનો બનવાની શરૂઆત થઈ જાય છે. હવે જ્યારે આવું બને છે ત્યારે આપણે વાવેતરના દિવસોની નજીક હોઈએ ત્યારે શું કરવું, આવા પણ સવાલો આવે છે કે આ વર્ષમાં વાવેતર કરીએ તો આવતા વર્ષમાં ભાવની સ્થિતિ એકંદર કેવી રહેશે, તો એના પર પણ આપણે સામાન્ય રૂપમાં ચર્ચા કરવી જરૂરી બને છે મિત્રો. તો આજે આપણે એરંડા પર અને આવતા દિવસોમાં જ્યારે સિઝન શરૂ થઈ રહી છે ત્યારે એરંડાના વાવેતરને લઈને પણ કેટલીક ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણો એરંડાનો આ વર્ષનો પાક આપણે બહુ નીચા ભાવથી વેચવો પડ્યો છે. એવરેજ આપણે જોઈએ તો લગભગ એક હજાર કે એક હજાર પચાસની અંદર સુધીમાં મોટા ભાગનો માલ આપણા ખેડૂતોએ કાપવો પડ્યો છે. પણ છેલ્લા કેટલાક દિવસોથી એમાં સુધારાની શરૂઆત થઈ છે અને શરૂઆત જે સુધારાની થઈ છે એ શરૂઆત ધીમી ગતિમાં આગળ પણ વધી રહી છે. એટલે આ અઠવાડિયા દરમિયાન મોટા ભાગના બજારોમાં બારસો રૂપિયા સુધીના કે બારસો દસ, પંદર કે વીસ રૂપિયા સુધીના પણ ભાવો પહોંચ્યા છે. અને સમગ્ર દેશનું જો આપણે ચિત્ર જોઈએ તો આ મહિના દરમિયાન, એટલે કે આજે બાર તારીખે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે જુલાઈ મહિનાના આ વર્ષના જે આંકડા છે આખા દેશના બજારોના કેસ્ટરના વેચાણના, એ આંકડાઓ પ્રમાણે લગભગ બારસો ને પંદર રૂપિયા આસપાસની સરેરાશ બને છે. હવે આ જે સરેરાશ બને છે એ એકંદર ગયા વર્ષની જુલાઈ મહિનાની જે સરેરાશ હતી એના કરતા ઘણી નીચી છે. ગયા વર્ષમાં જુલાઈ મહિનાની જે સરેરાશના આંકડાઓ આપણી સામે આવે છે એ આંકડાઓ પ્રમાણે જુલાઈ મહિનાની ગયા વર્ષની એટલે કે બે હજાર ત્રેવીસના જુલાઈમાં જે ભાવની એવરેજ હતી એ લગભગ બારસો ને પંચોતેર રૂપિયા આસપાસની હતી અને અત્યારે આપણે બારસો ને બાર પંદર રૂપિયા આસપાસમાં છીએ, એટલે ગયા વર્ષ કરતા આ વર્ષમાં ભાવ નીચો છે. પણ પાછળના દિવસોમાં અતિ નીચો ભાવ હતો અને એમાંથી જે સુધારો થયો છે એના કારણે અત્યારે ભાવ આપણને થોડો થોડો ઠીક ઠીક લાગે છે. હવે આ ઠીક ઠીક ભાવ જ્યારે આપણને લાગે છે ત્યારે એક વસ્તુ બાકીના જે પાકોની અંદર છે એ જ સ્થિતિ એરંડામાં પણ છે કે એરંડાનો જે જથ્થો બજાર સુધી આવે છે ખેડૂતો તરફથી, એ જથ્થામાં જો એકી સાથે મોટો વધારો થાય તો બજારનું ગજુ એવડું મોટું નથી કે બધો માલ થોડા દિવસોમાં ખરીદી શકે. આ એક હકીકત છે અને આ હકીકતને આપણે દરેક ખેડૂતે દરેક પાકમાં સમજવાની જરૂર છે. બજારનું જેટલું ગજુ હોય, બજારની જેટલી જરૂરિયાત હોય એટલો માલ બજાર સુધી પહોંચતો રહે તો બજાર બની રહે. એના કરતા ખૂબ મોટા જથ્થામાં માલ જ્યારે બજાર સુધી પહોંચે છે ત્યારે બજાર આપોઆપ તૂટી જાય છે. અને એનું કુદરતી કારણ હોય છે કે માની લો કે એક દિવસની અંદર આખા દેશમાં ચાલીસ કે પિસ્તાલીસ હજાર બોરી એરંડાની વેચાણની ક્ષમતા હોય અને એની સામે એક લાખ બોરી એરંડા આપણે ઠાલવી દઈએ તો એની અસર બજાર પર થવાની. પણ જ્યારે ભાવમાં વધારો આવતો હોય છે થોડો ઘણો પણ, ત્યારે આપણે કેટલાક ખેડૂતો ઉતાવળ કરી અને ખૂબ મોટો માલ આપણે બજાર સુધી પહોંચાડતા હોઈએ છીએ. એની સાથે એક કારણ પણ છે કે આપણી જરૂરિયાત હોય છે, આપણે ઘણા દિવસોથી કે ઘણા મહિનાઓથી રાહમાં બેઠા હોઈએ છીએ અને જ્યારે આપણા લક્ષ્ય પ્રમાણેનો ભાવ આપણને દેખાય ત્યારે આપણે બજાર સુધી જતા હોઈએ છીએ. પણ એમાં કેટલુંક સંયમ, કેટલુંક ધૈર્ય આપણે રાખતા હવે શીખવું પડશે, કારણ કે અત્યારના દિવસો, આ સમય આ ખૂબ સાવચેતી અને સાવધાની સાથે આગળ વધવા જેવો સમય છે. બાકીના તમામ વ્યવસાયિક વર્ગો સંપૂર્ણ સાવધાની સાથે જ્યારે કામ કરતા હોય ત્યારે ખેડૂતો તરીકે આપણે પણ ધૈર્ય અને સાવધાની સાથે કામ કરતા શીખવું પડશે મિત્રો. હવે આગળના દિવસોમાં બજાર કેવું રહેશે તો એના માટે માત્ર એક જ જવાબ હોય છે આપણી પાસે કે અત્યારની જે જરૂરિયાત છે એ પ્રમાણે જો માલ પહોંચતો રહેશે, દસ વીસ ટકાનો માલ પહોંચવામાં વધારો થાય ત્યાં સુધી બજાર ઘટવાની સંભાવનાઓ નથી, કારણ કે અત્યારના દિવસોમાં બજાર જે રીતે કામ કરી રહ્યું છે એ કામ કરવાની એની જે પ્રક્રિયા છે એમાં જે કાંઈ માલની જરૂરિયાત છે એ માલ એટલો સહન કરી શકશે અને એટલો માલ ઉચકશે અને બજાર એટલા માલની વ્યવસ્થા પણ કરી શકશે. એટલે દસ વીસ ટકા માલમાં વધારો થાય યાર્ડ સુધી પહોંચાડવામાં તો કોઈ તકલીફ નથી, પણ એનાથી મોટો માલ આપણા તરફથી જો બજારમાં પહોંચી જશે તો આ માલમાં અત્યારના દિવસોમાં જે ભાવ છે એમાં ઘટાડાની શક્યતા દેખાય છે. પણ સામાન્ય રૂપમાં આવકો જે છે એ પ્રમાણે જ યાર્ડમાં આવકો રહેશે અને યાર્ડ સિવાયના જે કાંઈ વેપારો થઈ રહ્યા છે એ વેપારોમાં પણ જે પ્રમાણે જથ્થાના વેપારો છે વેપારોનો જથ્થો જો જળવાઈ રહેશે તો બારસો થી સવા બારસો ના મધ્યમાં આપણે છીએ, પણ આગામી દિવસોમાં પચીસ ત્રીસ રૂપિયાના વધારાની શક્યતા છે અને ગયા વર્ષની સરખામણીમાં જોઈએ તો પચાસ રૂપિયા સુધી વધારાની શક્યતાઓ દેખાય છે. હવે આગામી દિવસોમાં વાવેતર આપણે કેટલું કરવું અને કેવો ભાવ મળશે, આવા જે સવાલો આવે છે ખેડૂતોની કોમેન્ટ તરફથી, આ સવાલો બહુ અગત્યના છે અને એના પર ચર્ચા કરવી એ આપણી ખૂબ મોટી જરૂરિયાત છે. મિત્રો, એકંદર જ્યારે આપણે વાવેતર કરીએ છીએ ખેડૂત તરીકે, ત્યારે આપણા મગજમાં, આપણા દિમાગમાં અને આપણી સમજણમાં આપણું ખેતર, આપણું ઉત્પાદન, અગર તો આપણું ગામ કે આપણી આસપાસના વિસ્તારોના ઉત્પાદનનો એક નકશો આપણા મગજમાં હોય છે. પણ વિસ્તૃત રૂપમાં એને જોવા અને સમજવા માટે આપણે થોડી જિજ્ઞાસા બતાવવી પડશે અને એને માટે આપણે થોડી તૈયારી કરવી પડશે અને એને સમજવાનો પ્રયાસ કરવો પડશે. ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસનું જે પૂરું થયું એ વર્ષ દરમિયાન આપણા દેશની અંદર કુલ દસ લાખથી વધારે હેક્ટર વિસ્તારમાં એરંડીનું વાવેતર થયું હતું, જેમાંથી પંચ્યાસી ટકા હિસ્સો આપણો ગુજરાતનો હોય છે. બીજા ક્રમે રાજસ્થાન કે મધ્ય આંધ્રપ્રદેશ આવે છે ક્યારેક અને ક્યારેક રાજસ્થાન આવે છે, પણ પંચ્યાસી ટકા હિસ્સો આપણો ગુજરાતનો હોય છે. હવે એની પહેલાનું જે વર્ષ હતું, અત્યારે જે આપણી પાસે ઉત્પાદન છે આવેલું અને આપણા ઘરમાં જે પડ્યું છે એ ઉત્પાદન આપણું બે હજાર ત્રેવીસનું છે અને એ બે હજાર ત્રેવીસનું જે ઉત્પાદન છે એ ઉત્પાદનમાં પાછળના વર્ષ કરતા આપણને ભાવ જે ઓછો મળી રહ્યો છે એનું કારણ છે પાછળના એટલે કે બાવીસના વર્ષમાં આપણું જે ઉત્પાદન હતું એ ઉત્પાદન અને આપણું વાવેતર, આપણું વાવેતર નવ લાખ હેક્ટરનું હતું અને નવ લાખ હેક્ટરના વાવેતરની સામે ગયા વર્ષે દસ ટકા જેટલો વધારો થયો અને ઉત્પાદનમાં બાર ટકાથી તેર ટકા જેટલો વધારો થયો. કારણ કે આપણી ઉત્પાદન ક્ષમતા બિયારણોના કારણે, આપણા પરિશ્રમના કારણે, આપણી વિશેષ કાળજીના કારણે વાવેતરનો રકબો દસ ટકા વધ્યો, સામે ઉત્પાદન બાર થી તેર ટકા વધ્યું અને એ જે ઉત્પાદન વધ્યું એના કારણે બજાર પર ખૂબ મોટી અસર થઈ, કારણ કે આખી દુનિયાના બજારનો આધાર જ આપણે છીએ. એટલે આપણે ત્યાં ઉત્પાદન વધે તો એની અસર આખી દુનિયામાં થાય છે, આપણે ત્યાં ઉત્પાદન ઘટે તો એની પણ અસર આખી દુનિયામાં થાય છે. દુનિયાના બાકીના તમામ દેશો મળી અને પંદર ટકા જેટલું પણ વૈશ્વિક ઉત્પાદનમાં પોતાનું યોગદાન નથી ધરાવતા. આપણે પંચ્યાસી નેવું ટકા ઉત્પાદન વિશ્વને પૂરું પાડીએ છીએ. ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતમાંથી આપણા એરંડી તેલનો જે જથ્થો નિકાસ થયો એ જથ્થો લગભગ સાડા છ લાખ ટનનો હતો તેલનો જથ્થો. એટલે તેલનો જે જથ્થો આપણે ત્યાંથી નિકાસ થાય છે એ સાડા છ લાખ ટન ગયા વર્ષે હતો, એની પહેલાના વર્ષે પચાસ હજાર ટન જેટલો ઓછો હતો અને ત્યાર પહેલાનું એટલે કે એકવીસનું જે વર્ષ હતું એનો નિકાસનો જથ્થો હાઈએસ્ટ હતો. લગભગ સાત લાખ ટનથી વધારે એરંડીના તેલની આપણે નિકાસ કરી હતી અને એ વર્ષ દરમિયાન આપણને ખૂબ સારા ભાવો મળ્યા હતા. હવે આ વર્ષમાં જે નિકાસો થઈ રહી છે, અત્યારે આપણે સાતમા મહિનામાં છીએ એટલે જાન્યુઆરી પછી છ મહિના જે પૂરા થયા છે એ દરમિયાન જે નિકાસ થઈ છે એ નિકાસ એવરેજ નિકાસ છે અને વર્ષ જ્યારે પૂરું થશે ત્યારે નિકાસનો જે સંપૂર્ણ આંકડો જાહેર થશે એ આંકડાના હિસાબથી જોઈએ તો આ અત્યારના દિવસો સુધીમાં લગભગ ત્રણ થી સવા ત્રણ લાખ ટન એરંડી તેલની નિકાસ આપણા દેશમાંથી વિદેશમાં થઈ ચૂકી છે, કાં તો કેટલાક ઓર્ડરો પડતર હોય. પણ આ પરિસ્થિતિમાં અત્યારે આપણે છીએ. હવે દસ લાખ હેક્ટરમાં વાવેતર થાય અને એકવીસ બાવીસ લાખ ટનનું ઉત્પાદન થાય તો એકવીસ બાવીસ લાખ ટનનું ઉત્પાદનની સામે બજારની જે જરૂરિયાત છે એ આપણે જો સમજવાનો પ્રયાસ કરીએ તો ગયા અને પાછળના વર્ષના હિસાબથી આપણે જોઈએ તો અઢાર થી ઓગણીસ લાખ ટનનું ઉત્પાદન આપણા દેશની અંદર થાય તો વૈશ્વિક બજારમાં આપણા માલના ભાવ સારા બની રહેવાની સ્થિતિ છે. હવે એકવીસ બાવીસ લાખ ટનના ઉત્પાદન સુધી પહોંચ્યા પછી આ વર્ષે આપણે હજી એમાં એકાદ બે લાખ ટનનો ઉત્પાદનમાં વધારો થાય એટલું જો વાવેતર કરી નાખીએ તો આવતા વર્ષમાં પણ ભાવમાં આપણે પસ્તાવાનો સમય આવે મિત્રો. પણ આપણે એકંદર ઉત્પાદન જ્યાં એરંડીનું વાવેતર કરવાની જરૂરિયાત હોય અને એરંડીનો પાક સારી રીતે લઈ શકાતો હોય એવા વાતાવરણમાં, એવી જમીનોમાં આપણે એરંડી સિવાય બીજું કશું વાવી શકતા નથી અને વાવીએ તો એમાં ખાસ લાભ થવાની પણ શક્યતા નથી. પણ આ વાવેતરમાં ખેડૂત તરીકે આપણા દરજ્જે દરેક ખેડૂતો કમસે કમ બાર થી પંદર ટકાનો કાપ મૂકે, દસ વીઘાનું વાવેતર કરતા હોય તો આઠ સાડા આઠ કે નવ વીઘાનું વાવેતર આપણે કરીએ અને આ એવરેજ જો બની રહે સમગ્ર દેશમાં તો નવ લાખ થી સાડા સાડા નવ લાખ હેક્ટરમાં આપણું વાવેતર થાય અને ઓગણીસ થી વીસ લાખ ટન પાકનો અંદાજ તૈયાર થાય અને એના આધારે વૈશ્વિક બજારમાં આપણા માલની કિંમતો જળવાઈ રહે મિત્રો. તો આગામી વર્ષ માટે જ્યારે આ જુલાઈ મહિનામાં આપણે બેઠા છીએ અને થોડા દિવસો પછી જ એરંડીનું વાવેતર શરૂ થશે અને પૂરો ઓગસ્ટ મહિનો મોટા ભાગે આપણે વાવેતર કરતા હોઈએ છીએ, એટલે જુલાઈ મહિનાનું બીજું પખવાડિયું અને આખો ઓગસ્ટ મહિનો આગામી પિસ્તાલીસ દિવસ આપણે એરંડીના વાવેતરના દિવસો છે આપણી પાસે અને અનુકૂળતા પ્રમાણે આપણે આ દિવસો દરમિયાન વાવેતર કરીએ છીએ. તો જ્યારે વાવેતર કરીએ ત્યારે આપણે આ સવાલ કરીએ છીએ કે આવતા વર્ષમાં શું થશે, તો એને માટેનો જવાબ આ છે કે ગયા વર્ષની સરખામણીમાં આપણે ઉત્પાદન કાપ વીસ થી પચીસ ટકા જો મૂકશો આપણા દરેકના ખેતરોમાં તો ભાવ બની રહેશે, સારા બની રહેશે અને સારા ભાવ બની રહેવા માટેની શક્યતા એટલે આપણા વાવેતરમાં સામાન્ય કાપ. તો આપણા એરંડી પકવતા જે કોઈ ખેડૂતો છે, આ તમામ ખેડૂતો સુધી આજની આપણી એરંડી પરની જે ચર્ચા છે એ અગત્યની ચર્ચા છે અને દરેક ખેડૂત સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.